આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ખાસ કરીને આપણા શ્રી Rajpurohit સ્ટોર, એમનો આપણે ખૂબ ખૂબ આભાર માનીશું કે જેમણે એમને આપણને આ એક ટેલર જે બાર તારનું છે એવા ટેલર આપણને દસ આપ્યા છે, કે એમનો ખૂબ ખૂબ આભાર કે એમણે આપણને દસ ટેલર આ ગીવ અવે કરવા માટે આપણા ખાસ મિત્રોને આપવા માટે એમણે આપ્યા છે ફ્રીમાં. તો જે રિઝલ્ટ છે એમાં બધા જ ઘણા બધા મિત્રોએ ખૂબ ખૂબ ભાગ ખૂબ સારો ભાગ લીધો. એ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર તમારો મિત્રો, કે જે ટોપ ટુની અંદર આવવાના છે એ મિત્રોને મળી રહ્યા છે બે ટેલર. બાકીના મિત્રોને આપણે એક એક ટેલર આપણે આપી રહ્યા છીએ. એમાં છે જેમને એક એક ટેલર મળી રહ્યું છે તેવા મિત્રો છે તોમર લોપેન્દ્ર છે, જેઓ અમદાવાદના છે, ચૌહાણ આશીષ છે જેઓ આણંદના છે, તેમને પણ એક ટેલર મળી છે, જેમણે ખૂબ જ બધા ગ્રુપમાં શેર કર્યા છે મિત્રો, ઇવન પર્સનલ પણ શેર કર્યા એમણે, ઇન્સ્ટા અને વોટ્સઅપ એમના જેટલા મિત્રો હતા એમના મિત્રોને બધા બધા શેર કર્યા છે. સાથે જે દશરથ આહિર જેઓ પાટણના છે એમણે એક ટેલર મળી રહ્યું છે, અને ભાર્ગવ પટેલ છે જેમણે અમદાવાદના છે એમને પણ એક ટેલર ખાસ મળી રહ્યું છે. સાગર આહિર જેઓ રાજુલાના છે આપણા મિત્ર, એમને પણ આ એક ટેલર મળી રહ્યું છે. અને ખાસ દરેક સારા સારા વિડીયોની અંદર કમેન્ટ્સ કરીને આપણને પ્રોત્સાહિત કરે છે એવા મિત્ર કેયુર પુરોહિતને પણ મળી રહ્યું છે એક ટેલર. અને ટોપ ટુની વાત કરીએ તો જેમણે ખૂબ જ સારા સારા ગ્રુપમાં બહુ બધા ગ્રુપમાં એમણે શેર કર્યા છે વીડિયો, એવા માના એક છે દિગ્વિજય, જેમણે સાત ગ્રુપ ને ત્રણ પર્સનલ ને બધા ઘણા બધા એમણે મેસેજ કર્યા છે ફોરવર્ડ, એવા મિત્ર દિગ્વિજયને મળી રહ્યા છે, જેમને મળી રહ્યા છે બે ટેલર. એમણે મેસેજ કર્યો ક્યાંના છો, પણ એનો આન્સર નથી આવ્યો. તો અને એક છે અક્ષિત રાઠોડ, નવ ગ્રુપ અગિયાર પર્સનલ ને ઘણું બધું છે એમને મળી રહ્યા છે, જેઓ અમદાવાદના છે એમને બે ટેલર મળી રહ્યા છે. એમ આખું જ સરવાળે તમે જોવા જાઓ ને તો જામનગર, રાજુલા, અમદાવાદ, પાટણ, આણંદ, ઘણા બધા મિત્રો છે, આખું ગુજરાત ફરી વળે એ રીતના આપણે ટેલર એ લોકોને મળી રહ્યા છે. તમે તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. અને ખાસ એ મિત્રોનો હું આભાર માનવા માંગીશ કે જે છે જેમણે પાર્ટિસિપેટ કર્યા હતા અને થોડા પોઈન્ટ્સ માટે કે ચૂકી ગયા હોય એવા મારા ખાસ મિત્રો કે જે છે નઝીમ છે, આદિત્ય પંચાલ છે, અજય કોળી છે, તન્મય પટેલ, નરેશ પટેલ, ચેતન બેલિમ, આ જે બધા મિત્રો હતા એમણે પણ પાર્ટિસિપેટ કર્યા હતા, થોડા પોઈન્ટ્સ માટે રહી ગયા હોય, પણ આપ સૌ મિત્રો અમારા માટે ખાસ છો, તમારો ખૂબ ખૂબ આભાર. તો તાળીઓના ગડગડાટથી આપ સૌ મિત્રોને અમે વધાવી લઈએ છીએ અને ખૂબ ખૂબ આભાર આપ સૌનો. તો આમ જ Sarvopari Gujaratને સપોર્ટ કરતા રહો અને પાર્ટિસિપેટ કરતા રહો. આપ સૌની ઉત્તરાયણ સારી રહે એ માટે હેપી ઉત્તરાયણ, સેફ ઉત્તરાયણ.